T20 world cup 2024ની practice મેચમાં શુક્રવારે વેસ્ટ ઇન્ડિઝે ઓસ્ટ્રેલિયાને 35 રનથી હરાવ્યું. પોર્ટ ઓફ સ્પેનમાં રમાયેલી મેચમાં ઓસ્ટ્રેલિયાએ ટોસ જીતીને પ્રથમ ફિલ્ડિંગ કરવાનો નિર્ણય કર્યો હતો. પ્રથમ બેટિંગ કરતા વેસ્ટ ઇન્ડિઝે 20 ઓવરમાં 4 વિકેટ ગુમાવીને 257 રનનો વિશાળ સ્કોર બનાવ્યો હતો, જેના જવાબમાં ઓસ્ટ્રેલિયા 20 ઓવરમાં 7 વિકેટે 222 રન જ બનાવી શક્યું હતું. વેસ્ટ ઇન્ડિઝ તરફથી નિકોલસ પૂરને 25 બોલમાં 75 રન બનાવ્યા હતા. તે સમયે કેપ્ટન રોવમેન પોવેલે 25 બોલમાં 52 રનની ઇનિંગ રમી હતી. ઓસ્ટ્રેલિયા તરફથી એકમાત્ર અડધી સદી જોસ ઇંગ્લિસે ફટકારી હતી. તો વેસ્ટ ઇન્ડિઝ ટીમે 20 ઓવરમાં 4 વિકેટ ગુમાવીને 257 રન બનાવ્યા હતા. ઓસ્ટ્રેલિયાના સ્પિનરોને પ્રથમ દાવમાં વધુ વિકેટો મળી હતી, તો એડમ ઝામ્પાને બે સફળતા મળી. તે સમયે એશ્ટન અગર અને ટીમ ડેવિડે એક એક સફળતા હાંસલ કરી હતી. ત્યારે ટાર્ગેટને ચેસ કરવા ઉતરેલી ઓસ્ટ્રેલિયાની શરૂઆત કંઈ ખાસ રહી ન હતી. ઓસ્ટ્રેલિયા ટીમે વોર્મઅપ મેચમાં પ્રયોગ કર્યો હતો. એશ્ટન અગરે ડેવિડ વોર્નર સાથે બેટિંગ કરવા માટે ઉતર્યો હતો. વોર્નર 15 રન અને અગર 13 બોલમાં 28 રન બનાવીને આઉટ થયો હતો. કેપ્ટન મિચેલ માર્શ પણ માત્ર 4 રન જ બનાવી શક્યો હતો. જોસ ઇંગ્લિસે ઇનિંગ સંભાળી અને 30 બોલમાં 55 રન બનાવ્યા. બીજી તરફ ટીમ ડેવિડ 25 રન અને મેથ્યુ વેડ 25 રન બનાવીને પેવેલિયન પરત ફર્યા હતા. અંતે નાથન એલિસે ટાર્ગેટ સુધી પહોંચવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ 22 બોલમાં 39 રન જ બનાવીને ઓલ આઉટ થયો હતો. એડમ ઝામ્પા 16 બોલમાં 21 રન, જોસ હેઝલવુડ 3 બોલમાં 3 રન બનાવીને અણનમ રહ્યા હતા. તો વેસ્ટ ઇન્ડિઝ તરફથી અલ્ઝારી જોસેફ અને ગુકેશ મોતીએ બે બે વિકેટ ઝડપી હતી, જ્યારે અકીલ હુસેન, શમાર જોસેફ અને ઓબેદ મેકકોઈને એક એક સફળતા મળી હતી. ત્યારે આ વર્ષનો ટી20 વર્લ્ડ કપ આવતીકાલે એટલે કે 2 જૂનથી અમેરિકા અને વેસ્ટ ઇન્ડિઝમાં રમાનાર છે. આ ટુર્નામેન્ટ 29 જૂન સુધી ચાલશે, જેમાં ઓસ્ટ્રેલિયા તેની પ્રથમ મેચ 6 જૂને ઓમાન સામે રમશે. 8 જૂને ટીમ india સામે ટકરાશે, જ્યારે 12 અને 16 જૂને ટીમ નામીબિયા અને સ્કોટલેન્ડ સામે ટકરાશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.